તમે જોઈ રહ્યા છો Janta Ki Takat News અને હું છું આપનો એન્કર મોહમ્મદ અમીન ભટ્ટી. વાગરા બસ ડેપોમાંથી એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આજે સવારે તારીખ સત્તાવીસ બાર બે હજાર પચીસના રોજ વાગરા બસ ડેપો ખાતે આવેલી DGVCLની ડીપીમાં અચાનક શોર્ટ સર્કિટ થયો હતો. શોર્ટ સર્કિટ બાદ ડીપીની આજુબાજુમાં પડેલા ઘણા કચરામાં પણ આગ લાગી હતી. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ નથી, પરંતુ સ્થિતિ અત્યંત ગંભીર બની શકતી હતી. DGVCLની આ ડીપીની આસપાસ ઘણો કચરો અને વીજ પોલ પર છોડવાઓ અને વેલાઓનો ભરડો પણ સ્પષ્ટ રીતે જોવા મળે છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે DGVCL દ્વારા નિયમિત સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેના કારણે આવી ઘટનાઓનો જોખમ સતત વધતો જાય છે. જો આ છોડવાઓમાં આગ લાગી હોત અને આગ વધુ ફેલાઈ હોત તો મોટી જાનહાનિ અને કરોડો રૂપિયાનું માલ સામાન નુકસાન પણ થઈ શકતું હતું, કારણ કે આ ડીપીની આજુબાજુમાં ઘણી દુકાનો અને વ્યાવસાયિક સ્થળો આવેલા છે. સ્થાનિક નાગરિકોની DGVCLને નમ્ર વિનંતી છે કે જ્યાં જ્યાં વીજ પોલ અને ડીપી આવેલ છે ત્યાં તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવે, છોડવાઓ દૂર કરવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના અટકાવી શકાય. હવે જોવાનું રહ્યું કે DGVCL તંત્ર આ ગંભીર મુદ્દે કેટલું ઝડપી પગલું ભરે છે. તમે જોડાયેલા રહો Janta Ki Takat News સાથે, કારણ કે અમે અવાજ બનીએ છીએ જનતાની સલામતી માટે. મકસૂદ ખિલજી સાથે મોહમ્મદ અમીન ભટ્ટી.